નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ટોપિક જે છે ધોરણ દસના અંદર વિભક્તિ વિશે પૂછાતું હોય છે. તો વિભક્તિ એટલે શું? તો વિભક્તિ કુલ સાત વિભક્તિ હોય છે. કેટલી વિભક્તિ હોય છે? સાત. તો સાત વિભક્તિઓ જે છે એ આપણે કઈ રીતે યાદ રાખવી, તો એ આપણે આ વિડીયો દ્વારા સમજીશું. જેની અંદર સાત વિભક્તિઓ જે છે, પહેલી વિભક્તિ જે છે એને કર્તા કહેવાય છે, બીજી જે છે એને કર્મ કહેવાય છે, ત્રીજી છે એને કરણ કહેવાય છે. આ બધી વસ્તુઓ આપણને યાદ નથી રહેતી, તો આ સાત વિભક્તિઓને શોર્ટકટ ટ્રીક દ્વારા આપણે આ શીખવાનું છે. તો જોઈએ આ સાત વિભક્તિઓ કઈ રીતે યાદ રાખવાની છે. તો સૌપ્રથમ પહેલી એક કહાનીના સ્વરૂપે આપણે વિડીયોને સમજીશું. તો આ બંને મિત્રો હોય છે, આ મિત્ર જે છે આ મિત્રને પૂછે છે કે તારું નામ શું છે? તો ત્યારે એ સંસ્કૃતની અંદર પ્રશ્ન પૂછે છે. શું પ્રશ્ન કરે છે? તો કહે છે ભવતઃ નામ કિમ. પ્રશ્ન એવો પૂછે છે ભવતઃ નામ કિમ. તો એને એને કંઈ ખ્યાલ આવતો નથી. તો ત્યારે એ પૂછે છે ભવતઃ નામ કિમ. તો આ સંસ્કૃતની અંદર એને કંઈ ખબર નથી પડતી, એટલે એ કહે છે ગુજરાતીની અંદર બોલ. કઈ ભાષામાં બોલ? ગુજરાતીમાં. તો ગુજરાતીની અંદર એવું બોલે છે કે તારું નામ શું છે? શું પ્રશ્ન પૂછે છે? તારું નામ શું છે? તો બસ આપણે વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખીશું. એક તો નામ શબ્દ જે છે, નામ અથવા તો નામ, નામ શબ્દ જે છે એ ષષ્ઠી બહુવચન છે અને શું એ આપણને સપ્તમી બહુવચન પૂછાય છે. તો ષષ્ઠી અને સપ્તમી બહુવચનનું રૂપ નામ ષષ્ઠી બહુવચન અને શું એ સપ્તમી બહુવચન એવું રૂપ બને છે. તો એક ખાસ આપણે આ યાદ રાખીશું, નામ અને શું. હવે આના સિવાય બીજી વસ્તુ પણ આપણે યાદ રાખીએ. તો કહાનીના સ્વરૂપે આખી ઘટના જે છે એ ઘટના આપણે શીખવાની છે. તો એક કહાની એવી છે કે એક બાળક છે. જ્યારે નાનું બાળક છે તો નાના બાળકને તો ઊંઘ્યો હોય છે, ઊંઘે એટલે પહેલી આંખો ખોલે છે. શું ખોલે છે? આંખો. તો બસ આ નાનકડી બે આંખો યાદ રાખીશું, એટલે કે એને આપણે વિસર્ગ કહેવાય. આ બે ટપકા છે, એ ટપકાને શું કહીશું? વિસર્ગ. તો હવે આ બે આંખો જે છે એ આંખોના સ્વરૂપની અંદર આપણે વિસર્ગ યાદ રાખવાનો છે. શું યાદ રાખવાનું છે? વિસર્ગ. જ્યારે આ બાળક જે છે એ બાળકને પછી ધીમે ધીમે ભૂખ લાગે છે અને એ ભૂખ લાગે છે એટલા માટે એને થાય છે કે મમ મમ મમ. ત્યારે એની મમ્મી પાસે શું માગે છે? મમ મમ મમ. મમ એટલે કે ભોજન. તો બસ આ મમ મમ માગે છે તો મમનો આપણે શું યાદ રાખીશું? મ. કયો શબ્દ યાદ રાખીશું? મ.
એના પછી આંખો ખોલી દે છે, ભોજન કરવા બેસી જાય છે, મમ મમ કહે છે. મમ મમ કર્યા પછી એને પછી મારી પાસે આવે છે અને ત્યારે એને પૂછવામાં આવે છે કે આજે આપણે એક રમત રમીએ. તો આ બાળક જે છે એ અત્યારના સમયની અંદર તમે સમજી શકો છો કે ડિજિટલ યુગ છે, તો રમત રમવાની અંદર મેં એને ઘણો બધો સમજાવ્યો કે આવી રમતો આપણે ન રમવી જોઈએ, કારણ કે અત્યારે એ મોબાઈલ આપણને ખૂબ નુકસાન કરી રહ્યા છે. પરંતુ એની જગ્યાએ આપણે બૌદ્ધિક રીતે માનસિક વિકાસ થાય એવી કંઈક રમત રમીએ. તો બસ અમારી રમત પછી શરૂ થાય છે. રમતની અંદર કેવો કહેવામાં એક નિયમ આવે છે, તો નિયમ એવો હતો કે અણનો ન થશે. કયો નિયમ હતો? અંતાક્ષરી રમતા હતા અને રમતા રમતા આપણે આ અંતાક્ષરીનો એક નિયમ છે અણનો ન થશે. પણ બીજી પણ એક બાબત વિદ્યાર્થી મિત્રો તમને કહી દઈએ કે અણ ઉપર કોઈ પણ શબ્દ જે છે એ શબ્દ બનતો નથી. અણથી કોઈ શબ્દ જે છે એ શબ્દ બનતો નથી, એટલે આપણે અંતાક્ષરીની જે અણાની જગ્યાએ શું બોલીએ છીએ? નનો નિયમ રાખીએ છીએ. તો નનો અણા થશે. તો સારું સાહેબ, તો અમે તો પછી આ રમત શરૂ કરી. પછી આ બાળક જે છે એ બાળક જીતી જાય છે. જીતે છે એટલે પછી તો કૂદાકૂદ કરે છે, યા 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 કરવા લાગે છે. શું કરે છે? યા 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 યા. બસ આપણે યાદ રાખીશું ય. કયો શબ્દ યાદ રાખીશું? ય. હવે યાદ રાખવાનું છે કે વિસર્ગ જે છે એ પ્રથમા એક વચન છે, મ જે છે એ દ્વિતીયા એક વચન છે, ન અને અણ જે છે એ તૃતીયા એક વચન છે અને ય જે છે એ કઈ છે? ચતુર્થી એક વચન. સાહેબ અમને આવું ન આવડે તો તો બસ આ આપણે યાદ રાખીશું કે જો આ ચાર જેવો દેખાય છે તો ય જે છે એ કેવો દેખાય છે? ચાર જેવો. તો આના ઉપરથી આપણે યાદ રાખી શકીએ છીએ કે ય જે છે એ ચતુર્થી વિભક્તિ થાય. કઈ વિભક્તિ થશે? ચતુર્થી. પછી આ જીતી જાય છે, જીતે છે એટલે એને વધારે મજા આવી ગઈ. અને પછી તો એ તો કહે છે ચલો સાહેબ હજી આપણે બીજી રમત રમીએ. અને ત્યારે અમે રમતની શરૂઆત કરીએ છીએ ત્યારે એ નિયમ મેં કીધું બીજો નિયમ યાદ રાખવો પડશે. તો એ પાછા બીજા વિદ્યાર્થી મિત્રને પણ એની સાથે લઈને આવ્યો, એકલો કે હું ના આવું, બંને પછી શરૂઆત કરી. તો મેં કીધું તો બીજો નિયમ યાદ રાખો. તો નિયમ નંબર બે, કયો નિયમ યાદ રાખવાનો છે? તો મેં કીધું તનો દ થશે. શું થશે? તનો દ. તો બસ આ પંચમી વિભક્તિ થઈ ગઈ. છતાં અમારી રમત પછી શરૂ થાય છે, રમત શરૂ થાય છે અને પછી તો ધીમે ધીમે અમારી રમત આગળ ચાલુ થઈ. મેં એને પાછો કહ્યું શ્યોર છે તું? શું બોલ્યો? શ્યોર. શ્યોરનો શું યાદ રાખવાનો? શ્યોર.
તો બસ આપણા નિયમ થઈ ગયા. અને પછી મેં એને કીધું એ નિયમ યાદ રખને કા હે. શું કહ્યું? એ નિયમ યાદ રખને કા હે. બસ આપણી શોર્ટકટ રીત થઈ ગઈ. તો બસ વિભક્તિ એક જે છે પ્રથમા એક વચન, મ જે છે દ્વિતીયા એક વચન, ન અને અણ જે છે એ તૃતીયા એક વચન, ય જે છે એ ચતુર્થી એક વચન, ત દ જે છે એ પંચમી એક વચન, સ્ય જે છે એ ષષ્ઠી એક વચન અને એ જે છે એ કઈ વિભક્તિ થઈ ગઈ? સપ્તમી એક વચન. સાહેબ આટલું બધું યાદ ના રહે તો હજી આપણે શોર્ટકટ કરી શકીએ છીએ. તો બસ આની અંદર સાવ સરળ રીતે યાદ રાખવાનું છે. આટલું એક સૂત્ર, કયું સૂત્ર? પહેલો બે ટપકા યાદ રાખવાનું, આંખો ખોલશે પછી મ ન ય તસ્ય. શું યાદ રાખીશું? મનય તસ્ય. તો આ ઉપર આપણને ગુજરાતી સાંતળા જેવું દેખાય છે. તો બસ આ સપ્તમી એક વચન, આ સ્ય જે છે એ ષષ્ઠી એક વચન, આ ત દ જે છે એ પંચમી, ય જે છે એ ચતુર્થી, ન જે છે એ તૃતીયા, મ જે છે એ દ્વિતીયા અને વિસર્ગ જે છે એ પ્રથમા. બસ આ વિભક્તિ સાથે સાત વિભક્તિ પૂછાઈ ગઈ. એના સિવાય બીજું શું યાદ રાખવાનું છે? આગળ યાદ રાખવાનું કહ્યું હતું નામ શું છે? તો નામ જે છે, નામ અને અણામ એ ષષ્ઠી બહુવચન છે. શું છે? ષષ્ઠી બહુવચન. અને આ શું જે છે એ સપ્તમી બહુવચન છે. કઈ વિભક્તિ છે? સપ્તમી બહુવચન. તો આખે આખો આ કોષ્ટક જે છે આની અંદરથી તમારે એક ગુણનું પૂછાય છે તો આ એક ગુણ જવો જોઈએ નહીં. તો આટલે સરળ રીતે સરસ મજાની આ વિભક્તિ જે છે એ વિભક્તિ તમને એવું કહેવામાં આવ્યું કે ચલો આ વિભક્તિ તૈયાર કરીને આવો, તો તમે તૈયાર કરીને આવતા નથી. સાહેબ આ બધું શું છે? દેવઃ દેવૌ દેવાઃ દેવમ દેવૌ દેવાન દેવેન દેવાભ્યામ દેવૈઃ, આટલું બધું આપણને યાદ રહેતું નથી. તો એને સરસ એક લીટીની અંદર આપણે યાદ રાખીશું. પહેલો કયો તમને કયો તો વિસર્ગ, તો અહીંયા વિસર્ગ આવી ગયા. બીજો શબ્દ કયો તો મ, તો અહીંયા બીજો મ આવી ગયો. ત્રીજા નંબરની અંદર ન, તો અહીંયા ન આવી ગયો. ચતુર્થી વિભક્તિની અંદર ય, તો અહીંયા ય આવી ગયો. ત પછી સ્ય અને ઉપર એક લીટી આવે તો અહીંયા ઉપર એક લીટી આવે છે એટલે સપ્તમી એક વચન થઈ ગયું. એના સિવાય આ નામ અને બીજું અહીંયા શું છે? શું. બસ તમારી વિભક્તિ પૂછે, કારણ કે આ તો પૂછાતું જ નથી તમારે પરીક્ષાની અંદર. કેમ નથી પૂછાતી? તો અહીંયા પૂછાય તો આવું આવું બે વખત આવે છે, અહીંયા ભ્યામ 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 ત્રણ વખત આવે છે અને યોહો યોહો બે વખત આવે છે. તો આવા અંદર વધારે એ તમારી પરીક્ષામાં નથી પૂછાતું. તમારે ખાસ આટલી લીટી યાદ હોવી જોઈએ અને એના સિવાય આ લીટી યાદ હોવી જોઈએ. તો આની અંદરથી તમારો એક પ્રશ્ન હશે, હશે અને હશે. તો હજી આપણે સાહેબ અમને આની અંદર હજી ખબર નથી પડે, થોડુંક સોલ્યુશન કરાવો, તો આપણે પ્રશ્નોત્તરી દ્વારા તમને થોડુંક સમજાવીએ એટલે જલ્દીથી તમને યાદ રહી જાય.
જો વિદ્યાર્થી, અહીંયા શબ્દ એવો પૂછાણો છે કે દ્વિતીયા વિભક્તિ કયું વચન છે? એક વચન. દ્વિતીયા વિભક્તિ એક વચન આપણે શું યાદ રાખવાનું હતું? તો દ્વિતીયા વિભક્તિ એક વચનની અંદર આપણો તો મ, પહેલો તો વિસર્ગ મ ન ય તસ્યે, નિયમ આટલો તો એની અંદર આપણને કયું પૂછાણું છે? દ્વિતીયા એક વચન. તો આ પ્રથમા, આ જે છે દ્વિતીયા, આ તૃતીયા, ય ચતુર્થી, ત પંચમી અને સ્ય ષષ્ઠી, અને આ જે છે એ સાતમી. આપણે કઈ વિભક્તિ પૂછાણી છે? દ્વિતીયા વિભક્તિ. કયું વચન? એક વચન. તો આ બધા એક વચનના જ છે, એટલે અહીંયા દ્વિતીયા એક વચન એટલે મ પકડવાનો છે. હવે તમને પૂછાય કે નીરા નીરે નીરમ, તો આની અંદર દ્વિતીય એક વચન કયું છે? તો સાહેબ આની અંદર તો અહીંયા મ અમને દેખાય છે, તો બસ આ તમારો સાચો થઈ ગયો, આ પ્રશ્ન નહીં આવે. તો અહીંયા મ જે છે એ તમારે દ્વિતીય એક વચન થઈ ગયું. એના સિવાય તો બીજો રૂપ જોઈએ, મ વાળો ખાસ યાદ રાખીએ. અહીંયા ટપકો છે, અનુસ્વારને મ વંચાય. ધીવરસ્ય, આ તો સાહેબ કે ષષ્ઠી એક વચન થશે. ધીવરેહી આ નહીં આવે, આ નહીં આવે, તો કયો જવાબ આપણો આવશે? ધીવરમ. એના પછી વ્રતમ, વ્રતેન અને વ્રતાય. વ્રતમ જે છે એ દ્વિતીય એક વચન, વ્રતેન ન કઈ વિભક્તિ છે? તૃતીય એક વચન, વ્રતાય ય કઈ વિભક્તિ છે? ચતુર્થી એક વચન. તો આ આવશે નહીં, પરંતુ આપણને શું પૂછાણો છે? દ્વિતીય એક વચન. એના પછી પિતામહસ્ય, પિતામહાત અને પિતામહમ, તો આની અંદર કયો આવશે? તો તમને તાત્કાલિક મગજની અંદર લાઈટ થવી જોઈએ પાછળ મ. એના પછી ધનિકે, ધનિકમ અને ધનિકાય, તો આની અંદર અહીંયા અનુસ્વાર ટપકાનો શું બનતો હતો? મ. તો આપણો જવાબ કયો આવશે? ધનિકમ. તો હવે સરસ રીતે આખું બધું સમજાઈ ગયું છે. હવે તમને એવું પૂછાય, ચલો તૃતીય એક વચન કઈ વિભક્તિ પૂછી છે? તૃતીયા. વિસર્ગ મ ન, ન એ કઈ વિભક્તિ છે? તૃતીયા. તૃતીયા વિભક્તિની અંદર ન ક્યાં જોવા મળે છે? સાહેબ આની અંદર તો ઘણી જગ્યાએ છે. અહીંયા તાડન મૂળ શબ્દ છે, ઉપર ટપકો છે, તો મ તો એ દ્વિતીય બને છે, એટલે આ નહીં બને, આ બહુવચન બને છે. પરંતુ અહીંયા એક વચન પૂછ્યું છે, એટલે કયો શબ્દ? તાડનની છેલ્લે કયો શબ્દ છે? ન. દર્શનાય અહીંયા કયો છે? ન. પ્રવાહેણ, આપણે નિયમ યાદ રાખવાનો, તો ન નો શું થતો તો અણ, તો અહીંયા આપણને શું જોવા મળે છે? અણ. ઉપાયમ, ઉપાયેન, ઉપાયાત, તો તમને ખ્યાલ આવવો જોઈએ કઈ વિભક્તિ છે? તૃતીય એક વચન ન. અહીંયા કયો છે? ધને ન, તો બસ આપણને ન શબ્દ યાદ રાખવાનો હતો. હવે એવી જ રીતે પંચમી વિભક્તિ એક વચન, કઈ વિભક્તિ? પંચમી વિભક્તિ એક વચન, મનય તસ્યે.
હવે ગણી લો, પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. પાંચમી વિભક્તિમાં કયો શબ્દ છે? ત અને દ. તો હવે ત અને દ ની અંદર એક વચન પૂછ્યું છે. ચલો હવે ત કે દ ક્યાં છે? તો લોકાત, લોકસ્ય, લોકેભ્યઃ. તો તમે તાત્કાલિક કહેશો સાહેબ અહીંયા લોકાત પંચમી એક વચન છે. એવી જ રીતે અહીંયા તો અહીંયા પણ ત આપણને દેખાય છે. દેવાત અહીંયા પણ ત દેખાય છે. પ્રમાદાત અહીંયા પણ ત દેખાય છે અને જનાત અહીંયા પણ આપણને શું જોવા મળે છે? ત. તો બસ આપણને ખ્યાલ આવી જવો જોઈએ પંચમી વિભક્તિ એક વચન. તો વિભક્તિની અંદર હવે કોઈને પ્રશ્ન નહીં હોય, કારણ કે સરળ રીતે સરસ મજાની અહીંયા આપણે આ વિભક્તિ જે છે પુલ્લિંગની અંદર પૂર્ણ કરી દીધી છે. હવે આવો નવો જ્યારે સ્ત્રીલિંગ શબ્દની અંદર આવે ત્યારે શું કરવું સાહેબ? તો બસ તો પણ આપણે એક બીજી કહાની યાદ રાખીશું. શું કહાની યાદ રાખવાની છે? તો model Day school Gadsisar જે છે એની અંદર એક આ બેન જે છે એ સ્વિટ્ઝરલેન્ડથી આવે છે. ક્યાંથી આવે છે? સ્વિટ્ઝરલેન્ડથી આવે છે. બસ શાળાની અંદર આખું આવી અને જુએ છે, આ બધાને મળે છે અને એની સાથે સાથે અહીંયા શિક્ષક મિત્રો પણ આપણા હોય છે અને એમને પૂછે છે. શું કહે છે? તો પૂછે છે કે આપણે હવે અહીંયાથી અમારે ફરવા જવું છે તો ક્યાં જઈએ? તો બસ એક અત્યારે શિક્ષક મિત્રે કહ્યું કે ફરવા જવું હોય તો અહીંયાથી એક નજીક ઊંઝા એક ગામ છે અને ત્યાં એક માતાજીનું મંદિર રહેલું છે. કયો માતાજી છે? તો કે ઉમિયા માતાજી. કયા માતાજી છે? ઉમિયા માતાજી. અને કડવા પાટીદાર જે છે એમની કુળદેવી છે, ઊંઝાની અંદર આવેલી છે. બસ આ રીતે સમજાવતા હતા. બસ આ ઉમિયા માતાની જ વાત કરતા હતા. તો બેન પાછા બોલી ગયા, સ્વિટ્ઝરલેન્ડથી આવ્યા અને બોલે છે, શું કહે છે? ઉમિયાએ માતાની વાત કરી તો એ પોતે કેવું બોલ્યા? આવું કંઈક બોલ્યા. શું બોલ્યા? આમિયાએ. ઉમિયાની જગ્યાએ શું બોલે છે? આમિયાએ. તો બસ આમાં જેવાને કંઈ ખ્યાલ આવ્યો નહીં આ અંગ્રેજીની અંદર. તો બસ અમે પણ એમની સાથે બોલ્યા યા યા. શું કહ્યું? યા યા. બસ યાહા યાહા હું બોલ્યા. તો બસ આપણે આ વિભક્તિ થઈ ગયા અને છેલ્લો શબ્દ હતો યા. તો વિભક્તિ આપણે થઈ ગઈ. કયો શબ્દ? આમ યા યે યાહા યાહા અને યા. તો આ જે છે એ પ્રથમા એક વચન, મ જે છે દ્વિતીયા એક વચન, યા જે છે એ તૃતીયા એક વચન, યય જે છે એ ચતુર્થી એક વચન, યાહા યાહા આ પંચમી એક વચન, યાહા જે છે ષષ્ઠી એક વચન અને યામ જે છે એ સપ્તમી એક વચન. શું યાદ રાખવાનું? આમ યા યય યાહા યાહા યામ. તો આવો શબ્દ જે છે એ આપણે યાદ રાખવાનો રહેશે. તો એની અંદર આપણે જોઈએ કઈ રીતે આ એક સૂત્ર યાદ રાખવાનો હતો, પહેલા તમને કહી દીધું હતું. કયો શબ્દ? આમ યા યે, આમ યા યે, યાહા યાહા યામ, યાહા યાહા યામ, આવો શબ્દ યાદ રાખવાનો હતો. આ જે છે પ્રથમા, મ જે છે એ દ્વિતીયા, આ ય તૃતીયા, યય ચતુર્થી, આ પંચમી, ષષ્ઠી અને યામ જે છે એ સપ્તમી. હવે જોઈએ દ્વિતીયા વિભક્તિ કયું વચન પૂછ્યું છે? એક વચન. કયો શબ્દ છે? મ. મ જ્યાં દેખાય તમારે. ચલો, આ પૂજામ શબ્દની અંદર મ છે, તો માર્ચ બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલો છે. તો અહીંયા આપણને વૈદેહિયામ શબ્દ જે છે, વૈદેહીમ શબ્દ છે, અહીંયા કયો શબ્દ છે? વૈદેહીમ. વૈદેહીમ જે છે એ આપણે દ્વિતીય એક વચન થશે. આ વૈદેહિયામ જે છે, યામ શબ્દ તો અહીંયા સપ્તમીમાં છે, એટલે ભૂલતા યામ ન લખતા વૈદેહીમ શબ્દ બનશે. ભાર્યાયે, ભાર્યામ અને ભાર્યાયાહ, તો આપણો કયો જવાબ બનશે? ભાર્યામ. પાઠશાલામ, પાઠશાલાયૈ અને પાઠશાલા ભિ, તો અહીંયા આપણે ટપકું છે, ટપકાને આપણે મ વંચાય, તો આપણો જવાબ જે છે અહીંયા આવશે. પછી પ્રવૃત્તિમ, પાછળ મ છે. પૃથિવ્યામ અને પૃથ્વીમ, તો આપણો કયો શબ્દ બનશે? મૂળ શબ્દ પૃથ્વી છે અને પાછળ મ લાગેલો છે. એવી જ રીતે પંચમી વિભક્તિ એક વચન, પંચમી વિભક્તિ એક વચન શું હતો? પંચમી વિભક્તિ એક વચનની અંદર યાહા યાહા આવો શબ્દ પૂછાયેલો છે. તો યાહા ક્યાં જોવા મળે છે? તો વસુંધરાયાહ, પછી અહીંયા સંમત્યાહ, અહીંયા યાહ બને છે, અહીંયા મત્યાહ, પછી અહીંયા શિલાયાહ અને અહીંયા ભવન્યા ભવાન્યાહ અને અહીંયા દુર્ઘટનાયાહ. તો યાહા યાહા વાળો જે છે એ પંચમી અને ષષ્ઠી વિભક્તિ એક વચન બનેલો છે. તો આના ઉપરથી સરસ રીતે તમે આ સંપૂર્ણ વિભક્તિ જે છે એ વિભક્તિ તમને આવડી ગઈ હશે. જો આની અંદર આપણે ખાસ યાદ એ રાખીશું, બે સૂત્રો તમને શીખવાડ્યા, એની અંદરથી બે ગુણનું પૂછાશે, એટલે આ તમે ભૂલતા નહીં અને આ વીડિયો તમને જરૂરથી ગમ્યો હશે. અસ્તુ, jay shree krishna.